બહુ કાય ના ના સમાજ બધા ઓલ બળે આ કેઓ તમાશી પેરાય બહુ બળે ઓને ઉતરા રદરે માં હે વાત ના વારે સમાજ આ રામાજ બોલ સનો પવન સે બોલ બસ માં હે ઉતરાનો બોલ રામાજ નામ આલે પવન સમાજ પાદકા કણવાજે બોલ બાબોજી બોલ માતા બોલ ને બોલ હા

આડે થોડાક બળકળા મંચા નયે કલકના પર હું આવડે ને રામોજવે